અયોધ્યામાં રામ મંદિર માટે શહેરના ડબગર સમાજ દ્વારા ખાસ નગારું તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં છપ્પન ઇંચ ઓછું અને પાંચસો કિલો વજન ધરાવતું આ નગારું આઠ લાખ રૂપિયાના ખર્ચે કારીગરોએ ત્રણ મહિનામાં તૈયાર કર્યું છે. આ નગારું રામ મંદિરના પ્રાંગણમાં રાખવા માટે ડબગર સમાજ આવતીકાલે અયોધ્યા લઈ જશે, જેને લઈને અમદાવાદ સહિત આજુબાજુના રામ ભક્તો તેની મુલાકાત કરી દર્શન કરી રહ્યા છે. સ્વામિનારાયણના સંતોએ પણ દર્શન કર્યા હતા અને પૂજન કર્યું હતું. અખિલ ભારતીય ડબગર સમાજના અગ્રણી અંબાલાલે જણાવ્યું હતું કે ભગવાન રામના મંદિરમાં મૂકવા માટે અમે સમાજના પ્રતીક સમાન નગારું તૈયાર કરાયું છે, જેની પૂજા કરવા માટે સંતો પધાર્યા હતા. પાંચસો કિલોનું નગારું અયોધ્યા રામ મંદિરમાં અમદાવાદની શાન વધારશે.
અને ડબગરવાડમાં રહું છું, અમદાવાદ ડબગરવાડ. આ જે વિચાર આવ્યો તો અમે લગભગ છ મહિના પહેલાં અમે અયોધ્યા ગયા હતા, ત્યારે અમને એમ થયું કે ભાઈ અમારે કંઈક અમારા ડબગર સમાજની કોઈક વસ્તુઓ ભગવાનને સપ્રેમ ભેટ આપવી છે. એ વખતે અમારા અખિલ ભારતીય ડબગર સમાજે એવો પ્રસ્તાવ મૂકી અને એક અદ્યતન નગારું કે જે જૂની પુરવાણાથી ચાલે અને લેધરવાળું નગારું આપવાનું અમે ત્યાં આગળ પ્રસ્તાવ મૂક્યો, તો શ્રી ચંપતરાય મહારાજશ્રીએ આ અમારો પ્રસ્તાવ પાસ કરી દીધો. અમને તો એવું લાગ્યું કે અમારો આજે પ્રસ્તાવ પાસ થયો તો અમારા નાના મોટા સર્વ જ્ઞાતિજનોને ખૂબ ખૂબ આનંદ થઈ ગયો. અને આ ત્રણ મહિનાથી અમે સળંગ આ નગારું બનાવીએ છીએ. આ નગારાનું વજન ઓછામાં ઓછું પાંચસો ને એકાવન કિલો વજન છે. અને આપણા શ્રી વડાપ્રધાન મોદી સાહેબ એમ કીધું હતું કે નગારું બનાવતો તમે છપ્પન ઇંચનું બનાવજો. તમે નગારાની હાઈટ અને બોડી એની જે સાઈઝ છે એ છપ્પન ઇંચની જ રાખેલી છે. અને જ્યારે અમારા અહીંયા મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવતીકાલે આવવાના છે, તે એક ડંકો મારશે તેમ લાગશે કે આ ડબલ એન્જિનની સરકારનો જે ડંકો છે એ આખી અયોધ્યા સુધી પહોંચશે અને અમારા અખિલ ભારતીય ડબગર સમાજનું નામ રોશન થશે એવી અમારી વિનંતી. આવતીકાલે અમારે સવારનો બાર વાગતાથી કાર્યક્રમ ચાલ્યો. સવારે બપોરે બાર વાગતાથી આ કાર્યક્રમ, બપોરે બાર વાગતાથી કાલનો કાર્યક્રમ છે. તે મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવવાના છે અહીંયા ગાડી, એ પૂજા અર્ચના કરશે. ત્યાર પછી ભગવાનની આ શોભાયાત્રા નીકળશે, એ દર્શન કરી અને પાંચ વાગે સાંજે ડબગરવાડમાં મુકાશે. એ પરોઢિયે પાંચ વાગે ત્યાંથી વિદાય થવાની છે.
હું ડબગર સમાજમાંથી આવું છું. અમારા અખિલ ડબગર સમાજે આ એક સરસ કામ કર્યું છે, જે અમે એના દર્શન કરવા આવ્યા છે, ગોધરાથી આવ્યા છે. અને અમે આજે દર્શન કરીને અમને બહુ આનંદ થયો છે કે અમારા સમાજનું એક નામ થવા, ઇતિહાસમાં નામ નોંધાવા જઈ રહ્યું છે. બહુ સારું લાગે છે અમને.
આ નગારું લગભગ ત્રણ મહિનાથી પંદર વીસ માણસોની મહેનતથી બનાવવામાં આવ્યું છે અને શ્રી રામ મંદિરમાં ડબગર સમાજ તરફથી ભેટ આપવામાં આવી રહ્યું છે. લગભગ ત્રણ મહિનાથી કામગીરી ચાલુ જ છે અને જે ડબગર સમાજના માણસો છે એ દિવસ રાત એક કરીને આ નગારું બનાવી રહ્યા છે.
સુરેન્દ્રનગર.